નડિયાદ બાર એસોસિએશનની ન્યાયની માંગ, હાર્દિક ભટ્ટ વિરુદ્ધ ખોટી ફરિયાદનો આક્ષેપ. નડિયાદ બાર એસોસિએશનના વકીલો દ્વારા નાયબ પોલીસ અધિક્ષક અને પોલીસ અધિક્ષક, નડિયાદ, ખેડા સમક્ષ ન્યાયની માગણી કરતું આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં નડિયાદ બાર એસોસિએશનના વકીલ અને નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક એ ભટ્ટ વિરુદ્ધ ખોટી રીતે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. નડિયાદ મહાનગરપાલિકાના કર્મચારીઓના હિતમાં હાર્દિક એ ભટ્ટ અને બાર એસોસિએશન દ્વારા લાંબા સમયથી પીએફ, પગાર બિલ અને સરકારી ધોરણો મુજબના લાભોની બાબતમાં ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. આ રજૂઆતોના સંદર્ભમાં તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ નડિયાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની કચેરીએ તપાસની વિગતો મેળવવા ગયેલા વકીલો અને શ્રી હાર્દિક ભટ્ટ પર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવે છે. આ ઘટનામાં ભાજપના કાર્યકર અને ભૂતપૂર્વ કાઉન્સિલર દ્વારા ખોટી રીતે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધીને હાર્દિક ભટ્ટને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના પણ આક્ષેપો છે. નડિયાદ બાર એસોસિએશન દ્વારા આ ઘટનાની ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી છે. આ સાથે સીસીટીવી ફૂટેજ, ન્યૂઝ ચેનલોના વિડીયોઝ, ઘટના સમયે હાજર પોલીસ કર્મચારીઓના નિવેદનો અને મ્યુનિસિપલ કમિશનર તથા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના નિવેદનોને પુરાવા તરીકે સામેલ કરવાની વિનંતી કરવામાં આવી હતી. જો ફરિયાદ ખોટી હોવાનું સાબિત થાય તો તેને રદ કરવા અને ગુનેગારો સામે યોગ્ય કાનૂની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. નડિયાદ બાર એસોસિએશન આ મામલે તાત્કાલિક ન્યાય મળે તે માટે તમામ સંબંધિત અધિકારીઓને આવેદનપત્ર દ્વારા વિનંતી કરે છે. આશિષ મહેતા, નડિયાદ.
હું Chirag Parikh, advocate, Nadiad Nadiad bar association.
હા ચિરાગભાઈ, આજે તમે જે એસપી ઓફિસમાં આવ્યા છો, શા કારણથી આવ્યા છો?
જી, અમારા એક વકીલ મિત્ર છે હાર્દિક અશ્વિનભાઈ ભટ્ટ, તેઓનાની સામે કાલે ગઈકાલના રોજ એટ્રોસિટીની એક ફરિયાદ દાખલ થયેલી છે. જે એટ્રોસિટીની ફરિયાદમાં તેમના દ્વારા deputy municipal municipal commissioner Mahendra Desai સાહેબ શ્રીનાઓને મહાનગરપાલિકાની અંદર જે બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ પચીસ સુધીની અંદર જે કર્મચારીઓ કામ કરતા હતા તેઓની પીએફની રજૂઆત બાબતેની ફરિયાદ તેમના દ્વારા અઠ્યાવીસમી તારીખે આપવામાં આવેલી હતી. તે ફરિયાદના અનુસંધાને કાલે હાર્દિક ભટ્ટ અને તેમના જે મિત્રો જે છે અને જૂના ભૂતપૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલરો જે છે ત્યાં આગળ રજૂઆત કરવા માટે ગયેલા હતા. તે સમય દરમિયાન ત્યાં આગળ અસામાજિક તત્વો દ્વારા ત્યાં આગળ જે મારફાટને કરવામાં આવે છે, જે વિડીયોની અંદર દેખાઈ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. અને આ હાર્દિક ભટ્ટનાઓની સામે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રીનાઓના દ્વારા અને એસસીએસટી સેલના ડીવાયએસપી સાહેબ શ્રીનાઓના દ્વારા સાંજના સાંજના પાંચ વાગ્યાના સુમારે એક એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં તેમના દ્વારા એવું કહેવામાં આવે છે કે ભાઈ આ વ્યક્તિઓના દ્વારા અમને ખોટી રીતે ખોટા અસભ્ય વર્તન કરવામાં આવેલું છે અને અભદ્ર ભાષામાં વાતચીત કરવામાં આવે છે. પરંતુ આ જે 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 સમય દરમિયાન ઘટના બનેલી છે ત્યાં આગળ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના ચાર પોલીસ કર્મચારીઓ, ડિસ્ટાફના ચાર પોલીસ કર્મચારીઓ ત્યાં આગળ હાજર હતા. તે સમય દરમિયાન નડિયાદના ડીવાયએસપી સાહેબશ્રી પણ નાઓના પણ ત્યાં આગળ આવી ગયેલા હતા. ત્યાં આગળ આ જગ્યા ઉપર નડિયાદ મહાનગરપાલિકાની અંદર તેમના જે પોલીસ કર્મચારીઓ જે છે તેમની રૂબરૂમાં ત્યાં આગળ આવી ગયેલા હતા. તે સમય દરમિયાન આ આવી કોઈપણ પ્રકારની ઘટના બનેલી નથી. અને અમારી એવી માંગણી છે કે ભાઈ નડિયાદ મહાનગરપાલિકાની અંદર જે સીસીટીવી ફૂટેજ જે જે છે એને એને તપાસના કામે જે સામેલ રાખવામાં આવે અને જે તપાસ કરનાર તક અમલદાર જે છે એમને જે આ વિડીયોની અંદર પણ સ્પષ્ટ દેખાઈ આવે છે એ વિડીયો પણ એમને તપાસના કામે એમને સામેલ રાખી અને કબજે કરવામાં આવે, અમારી આવી માંગ છે. અમે વકીલ તરીકે હાર્દિક હાર્દિક ભટ્ટની સામે જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે એ બાબતેની જે ફરિયાદ જે એમના દ્વારા જે દાખલ કરવામાં આવેલી છે એ બાબતની ફરિયાદ જે છે, ફરિયાદી જે છે સીસીટીવી ફરિયાદીનું જે નિવેદન આપવામાં આવે, એના જે પુરાવામાં આપવામાં આવે એ સીસીટીવી ફૂટેજની સામે એ ઓડિયો વિડીયો સાથે એને સામેલ રાખવામાં આવે, જે ભારતીય સુપ્રીમ કોર્ટના નિયમો મુજબ.